નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસોથી ચાર હજાર ચાલીસ. પછી છે ઈસબગુલ, જે છે એકવીસોથી અઠ્યાવીસો ચાલીસ અને તલ સફેદ, જે છે અઢારસોથી અઢારસો. અને હવે આગળ છે રાયડો, જે છે એક હજાર ચોસઠથી અગિયારસો બાર. પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે ચૌદસો એકવીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે ચોર્યાસીસો પંચાવન. અને જીરું, જે છે બત્રીસોથી પંચાવનસો પંચોતેર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અગિયારસો અઠ્ઠાવનથી અઢારસો પંચોતેર અને સુવા, જે છે ચૌદસો પચાસથી સોળસો પંચ્યાસી. અને છેલ્લે છે મેથી, જે છે નવસો એકવીસથી નવસો એકવીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.